જય શ્રી કૃષ્ણ, ભારતી શિંગાળા aneri vangiમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું dhudhi na muthiya, નાના મોટા સૌને ભાવે એવા અને ખાટા અને મીઠા એવા આપણે બનાવવાના છે dhudhi na muthiya. જો આપણે અહીંયા પહેલાં તો એક દૂધી લીધી છે, મીડિયમ સાઇઝની લીધી છે. માનો કે વજનમાં પાંચસો ગ્રામ હશે અને નંગ પ્રમાણે જુઓ તો એક નંગ લીધી છે દૂધી. અને અહીંયા મેં લીધી છે ખમણી. તો આપણે આ જ ખમણીની અંદર ખમણવાના છે, કારણ કે આના થોડાક મોટા કાણા હોય ને તો વ્યવસ્થિત ખમણ થાય, ઝીણી ખમણી નથી લેવાની. અને અહીંયા મેં એક ત્રાસ લીધો છે, એમાં ખમણવાનો છે. તો પહેલાં તો આપણે આને આ ડીટિયાનો ભાગ છે એ પહેલાં કાઢી નાખવાનો છે આ રીતે. પછી આપણે આ છોલણિયું હોય એનાથી આપણે એને છાલ કાઢી નાખવાની છે આ રીતે. અને આ છાલ તો તમારે ખાસ કરીને કાઢવાની છે, કારણ કે છાલ નહીં કાઢો તો તમારે એકદમ કડક આ દૂધી થશે અને ચડશે પણ નહીં મુઠિયામાં. એની છાલ છાલ હોય ને એ બહુ કડક હોય એટલા માટે. અને છાલ કાઢ્યા પછી આપણે આ દૂધીને પહેલાં ચાખી લેવાની છે, ખાસ કરીને ભૂલતા નહીં, કારણ કે દૂધી પણ કડવી આવે છે ઘણીવાર. તો તમે દૂધીના muthiya બનાવો અથવા તમે દૂધીનું શાક કાંઈ પણ બનાવો તો તમારું બગડે. જો આટલું પહેલાં લઈ અને આપણે આટલો એક પીસ લઈને તમારે પહેલાં ચાખી જોવાનું છે. તો જો મેં તો ચાખી લીધું છે, તો મીઠી સરસ છે. હવે આપણે એના આના બે ભાગ કરવાના છે. હવે આપણે અડધો અડધો ટુકડો લઈને આપણે એને ખમણવાનો છે, કારણ કે આખો ટુકડો તમે લ્યો તો તમે ખમણી ન શકો એટલા માટે. જો આ રીતે બહુ ઝીણું ખમણ ન થાય અને બહુ જાડું ન થાય એ રીતે જો મસ્ત આપણું ખમણ થાય છે. તો આ રીતે આપણે બધી દૂધીને, આખી દૂધી છે એને આપણે આ રીતે ચાલો ખમણી નાખવાની છે. જો આ રીતે આવું આવું ખમણ થયું છે આપણું. તો આપણે બધી દૂધીને ખમણી નાખીએ. ચાલો, તો જો આપણી આ દૂધી પણ અહીંયા ખમણાઈ ગઈ છે અને ખમણીને બધી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા આપણી આ સામગ્રી પણ બધી મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા મેં લીધો છે આ ઘઉંનો જાડો લોટ, આપણે જે ભાખરીમાં વાપરીએ અને ચૂરમાનું કહે છે એ મેં બે બાઉલ લીધો છે ઘઉંનો જાડો લોટ. એક આ નાની વાટકી લીધી છે બાજરાનો લોટ, હિંગ લીધી છે એક ચમચી, આ કાશ્મીરી મરચું લીધું છે બે ચમચી, આ લસણવાળું મરચું છે એક ચમચી અને બે ચમચી ખાંડ લીધી છે. પછી આ લીધા છે ખાવાના સોડા, જે આપણે ઢોકળામાં તેમાં નાખીએ ને એ પોચા થાય ને એટલા માટે. અને અહીંયા મેં જીરું લીધું છે બે ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર લીધી છે અને એક ચમચી રાઈ અને એક ચમચી જીરું લીધું છે વઘાર માટે. એક મેં લીમડાની તીર લીધી છે, બે લીંબુ લીધા છે અને એક નાની વાટકી તેલ લીધું છે અને મીઠું લીધું છે, એ તો આપણે સ્વાદ અનુસાર આપણે નાખવાનું છે. અને એક નાની વાટકી મેં ચણાનો લોટ લીધો છે. તો ચાલો હવે આપણે આ દૂધી ખમણી નાખી હતી. તો પહેલાં તો આપણે એ દૂધીને હાથમાં લાડવો વાળી અને એનું બધું પાણી છે આપણે કાઢી નાખવાનો છે. જો આ રીતે જો દૂધીમાં પાણી નીકળે છે, કારણ કે દૂધીનું પાણી તમે નહીં કાઢો તો તમારો લોટ એકદમ ઢીલો થઈ જશે, તો તમારે મુઠ્ઠીયું જે વાળવું હોય એ વળશે નહીં. એટલા માટે આ તમારે દૂધીનું વધારાનું પાણી હોય એ બધું કાઢી નાખવાનું છે આ રીતે લાડવો વાળીને. તો જો આપણે આ નીકળી ગયું છે અને આવી રીતે લાડવો વાળવાનો છે. તો આ રીતે આપણે બધી દૂધીને આ જ રીતે આપણે પાણી કાઢવાનું છે. અત્યારે ચોમાસાની સિઝન છે તો અત્યારે દૂધી પણ બહુ મસ્ત આવે છે અને એમાં રસ પણ બહુ સરસ આવે છે. કેટલું બધું પાણી છે દૂધીમાં. અને દૂધી તો આપણે આમ પણ સારી છે, આપણા માથામાં મગજ માટે બહુ સારી, વાળ માટે પણ બહુ જ સારી. તો જો આનું પણ આપણે કાઢ્યું છે. તો આ રીતે આપણે બધી દૂધીનું પાણી આપણે કાઢી લઈએ. દૂધી આપણે બધી આ રીતે લાડવો વાળીને આપણે એનું પાણી કાઢી નાખ્યું છે. હવે આપણે આને છૂટી છૂટી આ રીતે કરી નાખવાની છે. જો આ રીતે આ બધી દૂધી એકદમ મસ્ત રીતે છૂટી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં આ ઘઉંનો લોટ લીધો છે એ આપણે એમાં પહેલાં એડ કરશું. જો આ પછી ત્યાર પછી આપણે આ ચણાનો લોટ છે એને આપણે એડ કરશું. ચણાનો થોડોક જ લેવાનો છે અને બાજરાનો પણ થોડોક જ લેવાનો છે. એ મેં બે એક એક નાની વાટકી જ લીધું છે. ઘઉંનો જાડો લોટ છે એ જ તમારે વધુ લેવાનો છે. ત્યાર પછી આપણે આ ખાંડ હતી એ ખાંડ એડ કરીશું. પછી આપણે આ લાલ મરચું છે લસણવાળું એ આપણે એડ કરવાનું છે. ત્યાર પછી આપણે આ કાશ્મીરી મરચું છે એ એડ કરશું. ત્યાર પછી ધાણા જીરું. આ માપ બધું સરસ એકદમ પરફેક્ટ માપ મેં આપ્યું છે. તો તમે જો આ જ માપથી કરશો તો તમારા muthiya બહુ મસ્ત બનશે અને સ્વાદમાં પણ બહુ સરસ થશે. બાકી જો આપણે આ રાઈ જીરું છે, લીમડો છે, આ બધું વઘારમાં જોશે. હિંગ છે, રાઈ જીરું ને લીમડો એને તમારે એક સાઈડ રાખી દેવાના છે. એ ત્રણ વસ્તુ આપણે વઘારમાં જોશે. હવે આપણે આ નમક છે તો નમક આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. તો અત્યારે હું આમાં આટલું નાખું છું, ત્યાર પછી આપણે જે વઘાર કરીએ ઓછું લાગે ત્યારે આપણે એમાં નાખવાનું છે. હવે આપણે તેલનું મોણ નાખવાનું છે. તો મેં અત્યારે એક નાની વાટકી લીધી છે તો આટલું તેલનું મોણ આમાં નાખી દઉં છું. હવે આપણે જે આ ખાવાના સોડા કહીએ છીએ એ મેં સોડા લીધા છે, તો એ સોડા આપણે હવે હું નાખું છું. એ સોડાનું માપ છે ને મેં એક નાની ચમચી થાય એટલા મેં લીધા છે, એક નાનકડી ચમચીનું માપ છે એટલે. અને હવે આપણે એ સોડાની ઉપર લીંબુ જે આપણે આ લીધા છે બે, એ લીંબુ નીચવવાના છે. જો લીંબુ તમે નીચવશો એટલે સોડા એકદમ મસ્ત રીતે ફૂલવા મળશે. જો આ રીતે, એટલે સોડા નાખીને પછી જ આપણે એની ઉપર લીંબુ નીચવવાનું છે.
મસ્ત. અને સોડા નાખવાથી આપણું મુઠિયું છે ને એકદમ પોચું રૂ જેવું થશે અને ફૂલે છે પણ બહુ મસ્ત ફૂલશે. તો મેં અત્યારે તો બે લીંબુ લીધા છે, પણ જો તમારા ઘરે વધુ ખાટું ખાતા હોય તો તમે વધુ પણ લીંબુ લઈ શકો છો. મારે તો બે લીંબુનું માપ છે એટલે એ પ્રમાણે જ મેં લીધા છે. તો જો મસ્ત રીતે આપણે બધો મસાલો પણ થઈ ગયો છે. હવે આપણે આને હાથ વડે મિક્સ કરવાનું છે. તો ચાલો આપણે આને હળવે હળવે બધું મિક્સ કરી દઈએ. એટલે આમાં પાણી નથી નાખવાનું, જરા પણ પાણી નથી અડાડવાનું, કારણ કે દૂધીમાં હજી પાણી આમાં નીકળે. તમે ગમે એટલું પાણી કાઢો ને તો એ દૂધીમાંથી તો પાણી છૂટે જ, એટલા માટે. તો જો હળવે હળવે આ રીતે બધું મિક્સ કરવાનું છે એટલે એકદમ મિક્સ થઈ જશે બધો મસાલો. બહુ ભી નથી દેવાનું, નકર ઢીલો થઈ જશે લોટ તમારે. અને હું આ લોટ બાંધું છું ત્યાં સુધીમાં તમને બતાવું કે જો મેં અહીંયા એક ઢોકળિયું છે મારી પાસે સ્ટીલનું, આમ તો ઇડલી હાલે છે, ઇડલી સ્ટેન્ડ ને ઢોકળિયું બે ભેગું છે, તો એને મેં અત્યારે અહીંયા ગરમ મૂકી દીધું છે અને અંદર પાણી પણ મૂકી દીધું છે. એટલે હું લોટ બાંધું ને ત્યાં સુધીમાં એ ગરમ થઈ જાય. જો આ રીતે બધો લોટ મિક્સ કરીને બાંધવાનો છે. તો ચાલો આ રીતે હું લોટ બધો મિક્સ કરીને બાંધી દઉં. આપણો લોટ પણ આ એકદમ મસ્ત રીતે મિક્સ થઈ ગયો છે અને આવો જ છે આપણે રાખવાનો છે, બહુ કડક નહીં, ઢીલો નહીં. અને આમાં પાણી તો આપણે બિલકુલ નથી નાખ્યું, દૂધીમાં જે પાણી હોય અને એમાંથી જ આપણે લોટ બાંધી દીધો હતો. તો આપણો લોટ મસ્ત રીતે બંધાઈ ગયો છે. અને અહીંયા આપણે આંધણ ગરમ કરવા મૂક્યું હતું એ પણ થઈ ગયું છે. તો હવે આપણે જે આ છીબું છે એની પર આપણે તેલ લગાવી દેવાનું છે. પહેલાં તો આખા કાણાવાળા છીબા ઉપર આપણે તેલ લગાવવાનું છે, એટલે આપણે જે આ દૂધીના muthiya બાફા મૂકીએ એ ચોટે નહીં એટલા માટે. કારણ કે તમે તેલ લગાવ્યા વગર મૂકશો ને તો એ બધા એમાં ચોંટી જશે. તમારે જ્યારે બની જાય એને કાઢો ને ત્યારે અંદર ભાંગી જશે, એટલા માટે આપણે એને તેલ લગાવવાનું છે. તો જો આપણે એને તેલ લગાવી દીધું છે. હવે આપણે અહીંયા આ તેલવાળો જરાક હાથ કર્યો છે, બહુ નથી કર્યો, જરાક તેલવાળો હાથ કરીને હવે આપણે એને muthiyaને નાની નહીં બહુ મોટી ને એવી સાઈઝમાં આપણે આ રીતે વાળી લેવાના છે. આ રીતે કરવાના છે. એટલે આ આપણે અંગૂઠો પડે આંગળીની છાપ આ રીતે, એટલે આવો મુઠિયું થવું જોઈએ આપણું, તો જ તમારા muthiya કહેવાય. પછી આ રીતે આપણે એક એક એને ગોઠવતા જવાના છે. અને ગેસ આપણે અત્યારે ફૂલ કરી દીધો છે, ફાસ્ટ ગેસ ઉપર અત્યારે રાખવાના છે. પછી ધીમે ધીમે આપણે જેમ ચડતા જાય એમ આપણે ધીમો ગેસ કરતા જશું. તો જો આપણે આ રીતે muthiya મસ્ત રીતે બધાય બાફા મૂકવા માંડ્યા છીએ. અને muthiya એ બનાવવાની રીત છે કે તમારે આવી રીતે જો ડાયરેક્ટ આ રીતે આમ ઘણા ગોળ કરી નાખે છે, તો આવા ગોળ ન કરાય, કારણ કે આ મુઠ્ઠી અંદર ચડે નહીં, એકદમ મસ્ત ન થાય. એટલે મુઠ્ઠીયું કરવાની રીત જ આ છે કે જો તમે આંગળીયું હોય એ આ રીતે આ રીતે આપણે એમ બેસાડવાની, એટલે આ તમારી આંગળી છાપ પડી જાય. એ રીતે આપણે બધા muthiya કરવાના છે. તો ચાલો આપણે બધા આ રીતે આપણે muthiya કરી અને બાફા મૂકવાના છે.
જો આપણા muthiya આ રીતે બધા આપણે હવે બનાવીને બાફવા મૂકી. તો જો આપણે આ રીતે બધા muthiyaને મસ્ત રીતે બનાવીને એકદમ સરસ રીતે ગોઠવી દીધા છે અને વરાળ પણ નીકળે છે, એટલે આપણે તમે જોયું કે આંધણ પણ બહુ સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું અને ઢાંક્યા પછી આપણે એને અડધી કલાક સુધી રહેવા દેવાના છે. અડધી કલાક એટલે ત્રીસ મિનિટ રહેવા દેવાના છે. ત્રીસ મિનિટ પછી આ બની જશે. તો જો આપણે અહીંયા અડધી કલાક મૂક્યા હતા muthiya બાફવા, અડધી કલાક થઈ ગઈ છે કે ત્રીસ મિનિટ, તમે સમજો કે ત્રીસ મિનિટ એટલે અડધી કલાક થઈ ગઈ છે અને વરાળ પણ અત્યારે ફરતી બાજુ નીકળે છે. તો ચાલો હવે આપણે જોઈ લઈએ કે આપણા muthiya મસ્ત રીતે થઈ ગયા છે. જો મસ્ત રીતે આપણે muthiya પણ બફાઈ ગયા છે. હવે આપણે એને ચેક કરવાના છે, તો આપણે એને છડી વડે આ રીતે ચેક કરશું. જો આખી છરી આ રીતે બહાર આવે છે એટલે આપણે muthiya બફાઈ ગયા છે. તમારે ચેક કરવા હોય તો તમારે આ રીતે કરવાના. આખી છરી આમનો બહાર વહી આવે છે. એકદમ મસ્ત રીતે આપણા muthiya ચડી ગયા છે. તો જો આપણા muthiya તૈયાર. હવે આપણે આને પંદરથી વીસ મિનિટ સુધી આમનામ ગેસથી નીચે ઉતારીને ઠરવા મૂકવાના છે. સાવ ઠરી જાય ને વરાળ નીકળી જાય ત્યાર પછી આપણે આનો વઘાર કરવાનો છે. તો થોડીક વાર હાલ આપણે દસ પંદર મિનિટ આને રહેવા દઈએ આવી રીતે ખુલ્લા. તો જો આપણા muthiya આપણે ઠંડા થવા મૂકી દીધા હતા, તો આને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે એટલે એકદમ ઠંડા મસ્ત થઈ ગયા છે. અને અહીંયા આપણે બધી એની સામગ્રી વઘાર માટેની તૈયાર કરેલી છે એ છે. અને અહીંયા મેં એક ધીમા ગેસ ઉપર પેન મૂકી દીધું છે અને સાવ ધીમો ગેસ છે એટલે ધીમા ધીમા ગેસે તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે આ બધા muthiyaને નાના નાના પીસમાં કટિંગ કરવાના છે. આટલા પીસ પતલા રાખવાના છે, આટલા બહુ જાડા નથી રાખવાના. જો આ રીતના એકદમ ગોળ અને આવા પતલા પતલા કરવાના છે, એટલે વઘાર થાય ને એટલે એકદમ મસ્ત થાય આનો. અને થોડો ઘણો આનો ભૂકો પણ આપણે કરવાનો છે આમાં ચાઈને, કારણ કે એ ભૂકો પણ બહુ મસ્ત લાગે વઘાર કરેલો. જો તો આ રીતે આપણે બધા muthiyaને કટિંગ કરી નાખીએ એક સરખા. ચાલો તો જો આપણે અહીંયા બધા muthiya એક સરખા આપણે સુધારી નાખ્યા છે અને અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે એને વઘાર કરવા મૂકી દેવાનો છે. તો પહેલાં આપણે એમાં રાઈ જીરું નાખવાના છે. રાઈ જીરું એકદમ બધા ફૂટી જાય, સરસ ચતડી જાય ત્યાં સુધી આપણે આને એક મિનિટ આમ હલાવવાના છે. કે રાઈને બધી ફૂટવા દેવાની છે એટલા માટે. જો રાઈ આપણી ફૂટવા માંડી છે ધીમે ધીમે. હવે રાઈ ફૂટી ગઈ છે, આપણે તલને નાખવાના છે એટલે તલ પણ એકદમ રીતે ફૂટી જશે. હવે મીઠો લીમડો અને હિંગ નાખવાની છે. હવે આપણે આ muthiyaનો વઘાર કરવાનો છે.
તો આપણો વઘાર પણ બહુ મસ્ત બેઠો છે. વઘાર કર્યો ને તો સુગંધ પણ બહુ મસ્ત આવે છે એની. હવે આપણે એમાં ગળપણ માટે પાછી ઉપરથી થોડી ખાંડ એડ કરવાની છે, કારણ કે આ ખાટા અને મીઠા આવશે ને તો જ તમને ભાવશે. જોઈને જ તે જો આ આપણે મોઢામાં પાણી આવે એટલા મસ્ત આ દૂધીના muthiya બની ગયા છે. અને આને તમે ચારે પણ નાસ્તામાં લઈ શકો છો કે જમવામાં, અથવા દહીં સાથે ખાવાય તો દહીં સાથે પણ તમે આને ખાઈ શકો છો. હવે આમાં ઉપરથી લાલ મરચું કે કંઈ એડ તમારે નથી કરવાનું, કારણ કે આપણે અંદર પેલા muthiyaમાં નાખ્યું હતું, લાલ લસણવાળું મરચું નાખ્યું હતું અને કાશ્મીરી મરચું પણ નાખ્યું છે, એટલા માટે આટલી જ વસ્તુ વઘારમાં નાખવાની છે. અને આને હવે ધીમા ધીમા ગેસે બે મિનિટ ખાલી રહેવા દેવાનું છે. આ બધું મિક્સ થઈ જાય ને પછી તો આ બધું એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકી દઈએ. ઢાંકીને સાવ ધીમો ગેસ કરીને બે મિનિટ સુધી આપણે એને બફાવા દેવાનો છે, એટલે ખાંડ છે ને એને મેચ થઈ જાય. જો આપણા muthiyaને આપણે વઘારીને બે મિનિટ સુધી રાખ્યા હતા તો બે મિનિટ થઈ ગઈ છે અને એકદમ મસ્ત આપણા muthiya થઈ ગયા છે અને આપણે ગેસ પણ હવે બંધ કરી દીધો છે. તો જો તમે જોઈ શકો છો એકદમ મસ્ત થઈ ગયા છે અને બધું ખાંડ ને મસાલો પણ બધું એકદમ મસ્ત રીતે મિક્સ થઈ ગયો છે. તો ચાલો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. Muthiya જોઈને જો તમને મોઢામાં પાણી આવી જાય એટલા મસ્ત muthiya બની ગયા છે. અને હળવો નાસ્તો છે આ, તમારે સવારે કરવો હોય કે અથવા રાતના એમ થાય કે હળવું તમારે ખાવું છે તો પચવામાં પણ આ હળવો એકદમ મસ્ત છે. તો જો આપણા muthiya તૈયાર. તો જો આપણા ગરમા ગરમ એકદમ મસ્ત muthiya અને ચા તૈયાર છે. તો આ તમને બહુ જ ખાવાની મજા આવશે અને એમાંય તે વરસાદ ધીમો ધીમો હોય ને જો તારે તમે આ dhudhi na muthiya બનાવશો તો ગરમા ગરમ ખાવાની બહુ જ મજા આવશે. તો તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.